પોરબંદરના માણેક ચોક ખાતે મિત્ર મંડળ દ્વારા સતત 38મા વર્ષે એક દિવસીય ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારે ગણેશજીનું સ્થાપન કરવામાં આવ્યું હતું અને સાંજે પ્રતિમાને ફરીથી સાચવીને રાખી દેવામાં આવી હતી. પોરબંદરમાં 400થી વધુ સ્થળોએ ગણેશજીનું સ્થાપન કરાયું છે. 5 દિવસીય પૂજા અર્ચના કર્યા બાદ તેનું વિસર્જન પણ કરવામાં આવે છે, પરંતુ માણેક ચોક ખાતે છેલ્લા 38 વર્ષથી એક દિવસીય ગણેશ મહોત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં પ્રતિમાનું વિસર્જન કરવામાં આવતું નથી. આયોજકોએ જણાવ્યું હતું કે 1988માં માણેક ચોકની તાક કે જ્યાં ત્રીજા માળે રાજાશાહી વખતના 150 વર્ષ પહેલા ઘોડા પથ્થરથી બનાવેલ ગણેશજીની પ્રતિમા બિરાજમાન છે, ત્યાં પ્રથમ વખત ગણેશ ચતુર્થીના દિવસે ઘોડા પથ્થરની બનાવેલી ગણેશજીની મૂર્તિને રંગોરંગાન કર્યા હતા, તેમજ ચાર લાડુના પ્રસાદથી ગણેશ મહોત્સવની ઉજવણી કરી હતી. ત્યારબાદ દર વર્ષે ગણેશ ચતુર્થીના દિવસે એક દિવસીય ગણેશ ઉત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વર્ષો પહેલા માત્ર ગણ્યા ગાંઠ્યા લોકો જ ગણેશ ઉત્સવની તૈયારીમાં સામેલ હતા, પરંતુ હાલ હજારોની સંખ્યામાં ભાવુકો અહીં દર્શનનો લાભ લઈ રહ્યા છે. સાંજ સવાર મહાપૂજનનું આયોજન કરાયું હતું અને સાંજે મહાઆરતીની યોજના હતી. એક દિવસ માટે ગણેશજીનું પૂજન અર્ચન કરી સાંજે વિસર્જન કરવામાં આવ્યું હતું. જોકે વિસર્જન દરમિયાન કરવામાં આવ્યું ન હતું. વિસર્જન બાદ મૂર્તિને રાખી દેવામાં આવી છે. આવતા વર્ષે ફરીથી પ્રતિમાનું સ્થાપન કરવામાં આવશે. દિવસભર મોટી સંખ્યામાં ભક્તોએ ગણેશજીના દર્શનનો લાભ લીધો હતો અને ધન્યતાનો અનુભવ કર્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
હું અનિલભાઈ, માણેકચોક મિત્ર મંડળ. આ આયોજન સોની બજાર, માણેકચોક રિક્ષા એસોસિએશન તેમજ કંસારા બજાર, ફ્રૂટ બજારના સહયોગથી આ કાર્ય સિદ્ધ થાય છે ને બાપાની પરમ કૃપા. આ પ્રોગ્રામ કે કાર્યક્રમ આપણે જે કહીએ તે એને આજ 40 વર્ષ પૂરા થાય છે ને બાપાની દયાથી બધું સારું ચાલે છે અને સાંજે મહાઆરતી અને મહાપ્રસાદનો વિતરણ થાય અને બસ ભક્તજનોના આશીર્વાદથી બધું ઘણું સારું ચાલુ છે.
કેટલા દિવસ માટે સ્થાપના કરવામાં આવે છે?
એક જ દિવસ ના, અમારે તો એક જ દિવસનું જ હોય છે. સવારે સ્થાપના, સાંજે વિસર્જન, તે પછી મહાપ્રસાદનું આયોજન કરી નાખીએ છીએ. મોટી આરતી, 10 વાગ્યા સુધી દર્શન રાખીએ છીએ.
વિસર્જન કઈ રીતે હોય અમારે?
વિસર્જન મહારાજ પ્રમાણે બ્રાહ્મણ થકી જ વિસર્જન અમે કરીએ છીએ. સવારે સ્થાપના બ્રાહ્મણ લોકો અને સાંજે પણ બ્રાહ્મણ લોકોથી જ જાય છે.
એટલે પ્રતિમાનું વિસર્જન થઈ જાય દરિયામાં કરો કઈ રીતે પ્રતિમાનું?
ના, દરિયામાં નહીં, અમે અહીંયા ઉપર પધરાવી દઈએ છે. જે બાપાની જૂની મૂર્તિ છે એ જ પ્રમાણે આ બધું કાર્ય ચાલુ છે. આનું કોઈ વિસર્જન અમે કરતા નથી.
આવતા વર્ષે ફરીથી આ જ મૂર્તિની સ્થાપના હોય?
પાછું હા, 40 વર્ષથી આ જ મૂર્તિનું અમે સ્થાપના કરતા આવીએ.